નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે Harshil Koyani અને તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Krushi Jagat. તો દર વખતની જેમ આપણે એક નવા વિડીયો લઈને આવ્યા છીએ. અત્યારે હાલની કન્ડિશન એટલે હાલના વાતાવરણ ઉપર મરચીના પાકને લઈને આપણો આ વિડીયો છે. તો આજની તારીખ છે 28/12/2024ના રોજ. અત્યારે ગયા અઠવાડિયા 10 દિવસ બહુ હેવી ઠંડી પડે છે. તો આ ઠંડીની કન્ડિશનમાં મરચીના પાકમાં મોટામાં મોટો પ્રશ્ન હોય તો મરચી પીળી પડે છે, પાન કોકડાય છે, બરોબર છે, એમાં કોઈ પણ જાતના દવાના રિઝલ્ટ નથી આવતા. આ ખેડૂત મિત્રોનો એક મોટામાં મોટો પ્રશ્ન હાલમાં છે. તો તેનું નિયંત્રણ અને આ શેના કારણે થઈ છે એની આપણે આજે વાત કરવાના છીએ. તો અમારો આ વિડીયોને પહેલાં તમે લાઈક કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ખેડૂત મિત્રો. તો આપણે આગળ વાત કરી, અત્યારે હાલમાં ઠંડીનો પ્રશ્ન છે. ઠંડી જ્યારે ઓવર ઠંડી પડે, બરોબર છે, અચાનક તાપમાન બદલાઈ જાય તો જે મરચીનો મૂળિયા છે એ અત્યારે જમીનમાંથી ખાતર લેવાનું ઓછું કરી દે અથવા તો અમુક કન્ડિશનમાં હાવ બંધ જ કરી દે. એટલે ટૂંકમાં એ હેઠેથી ખેંચી નથી શકતા, કે એનો કોઈ વિકાસ નથી, નવો વિકાસ નથી થતો. એના કારણે જ્યારે ઉપર મરચીમાં અત્યારે મરચાં લાગેલા હોય, એ મરચાં અત્યારે ખૂબ જાજુ પોષણ ખેંચતા હોય, એટલે એને ખાવા વધારે જોતું હોય, નીચેથી કંઈ ખાવાનું મળતું નથી. તો આ કન્ડિશનમાં છોડવો છે ને ખેંચાઈ જાય, દેશી ભાષામાં કે છોડવો ખેંચાઈ ગયો કે ઉથળકોના પ્રશ્ન રહે, આવું થઈ શકે. તો એના માટે એને સ્ટ્રેસ બુસ્ટર એટલે કે એનો જે તાણ હોય એને દૂર કરવા માટે એને આપણે 2-3 ખાતરની ભલામણ કરી છે. કે પહેલાં તો એસ્કોફાઇલમ નોડોસમ છે, દરિયાઈ શેવાળવાળી વનસ્પતિનું જે અર્ક આવે, જે પીઆઈનું બાયોવિટ આવે કે અધર કંપનીનું સ્વાલનું પ્લાન્ટોનિક આવે, આવા બીજી ઘણી કંપનીના આવે, તો એનો તમે રેગ્યુલર દવા ભેગો સ્પ્રે કરવો અથવા તો એને ગ્રેન્યુલ બાયોવિટા કે એ તમારે જમીનમાં આપવું, બરોબર, ખાતરમાં. બીજા નંબરમાં નાઇટ્રિક ખાતર આવે નાઇટ્રોજનવાળા, એનો બહુ ઉપયોગ ટાળવો, એને બહુ એ ખાતરને આપવા નહીં, એના લીધે તકલીફ થઈ શકે. પછી આપણે આગળ વાત કરી તો આ એસ્કોફાઇલમ નોડોસમ વાળી દરિયાઈ વનસ્પતિના શેવાળવાળા સારી કંપનીના સ્પ્રે ચાલુ રાખવા. પછી એનાથી આગળ એમિનો એસિડ વિટામિનવાળા ટેકનિકલ હોય એનો રેગ્યુલર સ્પ્રે કરવો. એટલે રેગ્યુલર એટલે કે એક સ્પ્રે કર્યો હોય તો થોડાક અંતરે બે રાઉન્ડ વયા જાય પછી એનો પાછો સ્પ્રે કરવો, કારણ કે એ પ્યોર ફોર્મમાં એમિનો એસિડ હોય, B9 folic acid હોય કે એ પ્યોર ખોરાક કે છોડનું તમે નાખો એવું એને મળે, એને કોઈ તકલીફ પડતી નથી બનાવવા કે સૂર્યપ્રકાશની હાજરીમાં એને પાછું બનાવવું, એ પ્યોર ફોર્મમાં એને મળે, એની વેસલમાં ઉતરે. તો સારી કંપનીનો એ પણ એનો ઉપયોગ કરવો. ત્રીજા નંબરની કે ગમે એ સારી કંપનીનો, આપણી પાસે અત્યારે આ એનર્ગ્રો ગ્રીન 300 છે, એમાં amino acid from protein hydrolyse આ ટેકનિકલ છે કે એમાં એમિનો એસિડ શું કહેવાય તત્વો છે, પ્લસ એમાં પ્રોટીન હાઇડ્રોસ્લાઇઝ છે, તો એનો પણ તમે 30-40 ml પ્રમાણે ઉપયોગ કરો, જેનાથી પાન હશે એ શોષણ પૂરું કરશે. બધે પ્યોર ફોર્મ માટે આ બધી ખાતર હોય એટલે શોષણ પૂરું એના વેસલમાં ઉતરશે અને મૂળિયાને જે પોષણ જે અધકચરું ઉપાડે છે એને ફૂલ પ્રેશરથી ઉપાડવાનું ચાલુ કરાવશે. એટલે તમારું જે એનપી, ડીએપી કે 24-24 12-46 જે ગ્રેડ જમીનમાં પડાય છે એ ગ્રેડને ઉપાડશે. કારણ કે ઉપરથી નીચેથી તમે બીજી ઠેલીઓ નાખ્યા કરશો તો એ કોઈ કારણ એનું બનશે નહીં કે એનો કોઈ રિઝલ્ટ આવશે નહીં. તો આ બધી દવા, એટલે દવા તો નહીં પણ આ બધા ખાતર છે, આ બધા ખાતરોના ઉપયોગ વ્યવસ્થિત કરશો તો તમને આ મરચીના પાકમાં પીડાશ વહી જાય, બીજા નંબરમાં બધું પોષણ ઉપાડશે અને મરચાને જે ગ્રોથ જળવો જોઈએ એ ગ્રોથ પૂરો મળશે, એટલે મરચીને કોઈ વાંધો નહીં આવે, ગ્રીનરી પૂરી પકડી લે. અને જો તમને એ વસ્તુ ના વાપરી હોય તો ગમે સારી કંપનીનું હ્યુમિક એસિડ એને તમારે મૂળમાં આપવું ને ઉપરથી સ્પ્રે કરવો. આપણે અત્યારે તો આ ટેલેન્ટ 95 છે ગુજરાત પેસ્ટિસાઇડનો, પણ તમે અહીંયા ગમે એ સારી કંપનીનું હ્યુમિક એસિડ હોય એને જમીનમાં આપવું અને કાં અથવા તો માઇકોરાઇઝાનો ખૂબ ઉપયોગ કરવો, કારણ કે માઇકોરાઇઝા જેવી વસ્તુ મૂળ વિકાસ માટે કોઈ બેસ્ટ વસ્તુ નથી. માઇકોરાઇઝા જે વસ્તુમાં આવતા ને એ એક જીવંત વસ્તુ જ છે, એ મૂળિયા લાંબા કરશે, મૂળ વિકાસ કરશે. જો મૂળનો વિકાસ થાય, નવા મૂળ ફોડશે તો શું એ જમીનમાં જે બીજા પોષક તત્વો હોય એ પાછું નવા મૂળ દ્વારા લેવાનું ચાલુ કરે. જૂના મૂળ હજી ન લઈએ કે નવો વિકાસ થાય એ કન્ડિશન, હાલની કન્ડિશન પ્રમાણે પાછું ખાતર લેવાનું ચાલુ કરાવશે. તો આ દવાનો ઉપયોગ કરવો, બરોબર. તમને જો કેવું આ દવામાં રિઝલ્ટ મળે તો અમારા વિડીયોની કોમેન્ટમાં તમે તમારા જવાબ લખજો અને અમારો આ વિડીયો વધારેમાં વધારે ખેડૂતો સુધી શેર કરજો અને અમારા આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. ધન્યવાદ.